જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે એક અનોખું દહેજ. કાશી હિન્દુ વિશ્વવિદ્યાલયના મહાત્મા એવા મદન મોહન માલવિયાજી એકવાર એ વિશ્વવિદ્યાલયનું નિર્માણ કરી રહ્યા હતા અને સુંદર મજાના ભવનો બની રહ્યા હતા. તે સમયે ધન અને સંપત્તિની પણ ખૂબ જરૂર હતી. એવે સમયે એક શેઠ લગ્નનું આમંત્રણ પત્રિકા લઈને મદન મોહન માલવીયજી પાસે આવી જાય છે અને તેમની દીકરીનું એ લગ્નનું આમંત્રણ આપે છે. એ લગ્નનું આમંત્રણ જોવે છે ત્યારે મદન મોહન માલવીયજીને ખબર પડે છે કે જે દીકરા સાથે લગ્ન થાય છે એ તો એમનો શિષ્ય હતો. આથી તે કહે છે કે તમે તો ભગવાનની દયા છે તમારા પર કે તમને આટલું બધું ધન મળ્યું છે, તમે આ લગ્નની અંદર ધામધૂમ કરશો અને લાખો રૂપિયાનો ખર્ચ આ લગ્નની અંદર તમે કરશો, બરાબર ને શેઠ? તો શેઠ કહે છે કે હા, આ લગ્ન તો હું ખૂબ ધામધૂમથી કરીશ, મારી દીકરીના લગ્ન છે અને ભગવાને મને ઘણી બધી સંપત્તિ આપી છે, એટલે આ તમામ સંપત્તિઓનો ઉપયોગ કરી અને હું ધામધૂમથી આ લગ્ન કરીશ. ત્યારે મદન મોહન માલવીયજી કહે છે કે આ તમે જે દીકરીને પરણાવો છો ને એ મારો શિષ્ય છે અને જે શિષ્ય હોય ને એ મારા દીકરા જેવો છે, તો મારો દીકરો હો ભણતો હોય તો હું દહેજ ન માગી શકું? શેઠને નવાઈ લાગે છે કે આ વળી ગુરુ ક્યાંથી દહેજ માગે છે? ત્યારે કહે છે કે જરૂર તમે માગી શકો, જે મારો જમાઈ બનવાનો છે એ તમારો શિષ્ય છે. ત્યારે મદન મોહન માલવિયાજી કહે છે એમ કરો, તમે જે લાખો રૂપિયાનો ખર્ચ સુશોભન ને આટલું બધું તમે કરવાના છો એના બદલે તમે શાસ્ત્રોક્ત વિધિથી સાદગીપૂર્ણ લગ્ન કરો અને જે કાંઈ ખર્ચ થવાનો છે એ તમામ ખર્ચનો હિસાબ કરી અને મને આ વિશ્વવિદ્યાલય નિર્માણ કરવાની અંદર આપી દો. આ વાત સાંભળી પેલા શેઠજીને સરસ મજાનો નવો વિચાર આવ્યો અને તેમને એ મદન મોહન માલવિયાજીને દહેજ આપવાનું નક્કી કરી નાખ્યું અને તેમને કહ્યું કે હું મારી દીકરીના લગ્ન એકદમ સાદગીપૂર્ણ કરીશ અને શાસ્ત્રોક્ત વિધિ પ્રમાણે જે થવાના હતા એ થશે અને જે વધારાનો ખર્ચ જે હું કરવાનો હતો એ હું નહીં કરું અને એ તમામ રૂપિયા હું તમને દહેજની રીતે આપીશ, જે તમે આ શિક્ષણની મહાન સંસ્થા જે બનાવી રહ્યા છો એની અંદર વાપરજો. અને એ આમંત્રણ પત્રિકા એ લઈ અને શેઠજી ત્યાંથી નીકળી જાય છે અને તેમની દીકરીના એકદમ સાદગીપૂર્ણ લગ્ન કરે છે અને બાકીના તમામ રૂપિયા એ કાશી હિન્દુ વિશ્વવિદ્યાલયની અંદર આપી દે છે. આમ મદન મોહન માલવિયાજીએ દહેજ લીધું અને એ પણ દહેજ કોના માટે? શિક્ષણ માટે લીધું. આમ અનોખું દહેજ આપનાર અને લેનારને આપણને વંદન કરવાનું મન થાય એવું સુંદર મજાનું કામ કરી બતાવ્યું હતું.